અરે ભાઈઓ, બધા મારી વાર્તા પૂરી હોભળજો ભાઈ. જેને હોભળવી હોય હોભળજો અને એને વર્તન કરજો.
તો મિત્રો, દાદી અત્યારે એક મસ્ત વાર્તા કહેવાના છે, ધ્યાનથી સાંભળજો અને વાર્તાની મજા લેજો, કેમ કે વાર્તા બહુ સરસ છે. કયો માં?
એક રાજા હતો, બે સોડીઓ હતી. એક સોડીનું નામ સોનબાઈ અને એકનું નામ રૂપોબાઈ. સોનબાઈને સોનાના બાળ હતા. હા, સોનબાઈને સોનાના બાળ હતા. સોનબાઈ પેલો નેનો મોટો થઈ ગયો. બે ભાઈ હતા, બે સોડીઓ હતી ને બે છોકરા હતા. એ સોડીઓ, બે સોડીઓ નાની હતી ને છોકરા મોટા હતા. છોકરા સોડીઓ મોટી થઈ અને નદીએ નાહવા જઈ. નાહી નાહી અને માથું ઓળાયું એટલે સોનાના બાલ હતા સોનબાઈના, તે બાલ નાખી દીધા એટલે સમડી લઈ જઈ. એ પેલા ભાઈના હાથમાં આવ્યા. એટલે ભાઈ કહે કે મારે આ સોનબાઈ આ સોનાનો બાલ હોય એને જ પહેરવું છે, બીજાને નહીં. સોગંદ ખાધા. સો બાપને મહાન બધો કહેવા માંડ્યો કે એ તો આપણી બૂન ના પરણાય કે દુંદો થઈ જાય, બૂન હોય કે ગમે તે હોય, પણ સોનાના બાલ વાળીને મારે પરણવું હોય, બીજી મારી ભાઈ માન બૂન છે. પેલે ભાઈ પેલો શું કરે? તો સોનબાઈને તો પરવાર્યો પરવાર્યો. સોનબાઈ એક ચંદનનું ઝાડ હતું ઓગણ, ચંદનનું ઝાડ, તે ચંદનના ઝાડ ઉપર બેસી ગયો. એટલે આ બધું સત્કાર કર્યો, બધો વિવાહનું કર્યું, બધું સરસ રોધણો રોધ્યો. પછી જે લાવવાનું હતું એ લાવી દીધું. સરસ રૂપાળું મોડવો સુધાર્યું અને લગ્ન કરવાનો કર્યો. એટલે પેલી સોનબાઈ કહે છે કે મારા હારું મારા ભાઈને પરણવું એના કરતાં મરવું સારું. હા, પછી સોનબાઈ તો પેલા ચંદનના ઝાડ ઉપર બેસી ગયો. પછી એની મા આવ્યો કે ઉતરો રે મારો સોનબાઈ ગોરો, લજા ઢોલ સણાયો વાગસ, સીધો છે મોન બગડસ, ઉતરો રે મારો સોનબાઈ બેન. કે માતા માતા કરતો તો સાસુજી ચમકે વરાશી, વધજે રે ચંદનના ઝાડ. પેલું ઝાડ વધ્યું.
પછી એમના બાપા આવ્યા કે ઉતરો રે મારો સોનબાઈ બેન, ઢોલ સણાયો વાગસ, સીધો છે મોન બગડસ, ઉતરો રે મારો સોનબાઈ બેન. એટલે બાપાને શું કે કે બાપા બાપા કરતો તો સસરાજી ચમકે વરાશી, ચદજો રે ચંદનનું ઝાડ. એટલે પેલું ઝાડ વધ્યું. પછી એમના ભાઈ આવ્યા કે ઉતરો રે મારો સોનબાઈ બેન, ઢોલ સણાયો વાગસ, સીધો છે મોન બગડસ, ઉતરો રે મારો સોનબાઈ બેન. કે વીરા વીરા કરતો તો જેઠજી ચમકે વરાશી, વધજો રે ચંદનનું ઝાડ. એ સોનબાઈ તો ઉતર્યો નહીં, ચંદનનું ઝાડ વધ્યા ગયું. પછી એમની બેન આવ્યો કે ઉતરો રે મારો સોનબાઈ બેન, ઢોલ સણાયો વાગસ, સીધો છે મોન બગડસ, ઉતરો રે મારો સોનબાઈ બેન. કે બેની બેની કરતો તો નણદી જય ચમકે વરાશી, વધજો રે ચંદનનું ઝાડ. એ ઝાડ તો ખાસું ઊંચું ઊંચું વધી ગયું. પછી બીજી બુન આવી, બીજી ભજાઈ આવી, મોટો ભાઈ પરણાયેલો હતો કે ઉતરો રે મારો સોનબાઈ બેન, ઢોલ સણાયો વાગસ, સીધો છે મોન બગડસ, ઉતરો રે મારો સોનબાઈ બેન. ભાભી ભાભી કરતો તો જેઠોણી ચમકે વરાશી, વધજો રે ચંદનનું ઝાડ. એટલે પેલી શિયરો આવી કે ઉતરો રે મારી સોનબાઈ બેન, ઢોલ સણાયો વાગસ, સીધો છે મોન બગડસ, ઉતરો રે મારો સોનબાઈ બેન. બેની બેની કરતો તો નણદી જ ચમકે વરાશી, વધજો રે ચંદનનું ઝાડ. ઝાડ તો વધી ઠેઠ આભલે પહોંચ્યું. અને પેલો બધો ગાય જો રોયે જો કોમ કરે જો, પણ સોનબાઈ તો ઠેઠ પહોંચી ગયો ભગવાનના ઘેર.
પહોંચી ગયો ભગવાનના ઘેર સોનબાઈ તો. અને બધો પછી રોતો રોતો રહ્યો અને વાત પૂરી. ગોખલા આવ્યો, ગોખલે ગોટી વાત છે મોટી, ઓબાયો બોર અને વાત કહીશું પોર.
તો મિત્રો, દાદીએ મસ્ત સોનબાઈની વાર્તા કીધી. જો તમને ગમી હોય તો પ્લીઝ દાદી માટે એક લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મળીએ એક નવી વાર્તા સાથે નેક્સ્ટ વિડીયોમાં. આવજો.
આવજો.